અમે પાંચ વાગે પાછા આવતા હતા. પાંચ વાગી જશે, ઘેર જવા દે. અને મારા કાકો તો દારૂ પીન પીન આવે છે, મારા દાદી જોડે પૈસા માગે છે, ઝઘડા કરે છે. મને તો ઘેર જવા દે.
હા, પેલા પી પીને હમણાં આવશે. ભૂઈ જમીન વેચી હે, ભણિયાનું મોમેરું કરવાનું હે અને પૈસા ભાગ માગે હે. પી પીને વાપરી રાખે, શું કરે? બેસો દોવાની વખતથી હે, Sakhsi આયાની વખતથી હે, એમાં સુધરતા નહીં અને પૈસા માગે. જમીન વેચી તો મોમેરું કરવાનો ભણિયાનું.
આ મારા મારું તો કોઈ વેલ્યુ જ નહીં અહીં, મારું કોઈ વેલ્યુ જ નહીં. હે, આ બધા પેલી Sakhsi ચરમણ અહીં બધું થાય છે. આ પેલી બાને કશી ખબર નહીં પડતી કે મારું કશું જ નહીં, બધાનું થઈ ગયું ને મારી એમને એમ કરતા મારી રોડે જતી રહી. હે, તો હું હું કશું નહીં પેલેવો. હા, અને મેરો કરવાનો મેરો. હા, આ પેલા મોટા થોડું જીવ મોટા ભાઈ થઈ ગયા, મોમેરો કરવાનો, ભણિયાનો ને ભણિયાનો મોમેરો. જમીન વેકી મારા દખ વેકી, તારે શું મમેરા કરવાનો? કે મારે તો મમેરા કરવાના. મમેરા શું કરે? એ બધા પૈસા હું લઈ લેવું, કેમ ના હાલે? હા, ઓ ડોશી, ઓ ડોશી, લાય મારા પૈસા હાડ.
હા, શું કહો ભાઈ? ઓ ભાઈ, એ તો મોમેરું કરવા ભૂઈ વેચી હે.
એ મમેરો ભણ્યા ભણ્યા તેલ લેવા જા, મમેરો મમેરો તેલ લેવા જા.
તારી બૂન નહીં, તારી બૂન નહીં લે.
બુન બુન તો મારી ખરી ને, ચમ નહીં?
હા, તા પછી મોમેરું કરવાનું હ.
મમેરા મમેરા તેલ લેવા જાવ, પૈસા પેલા જમીનના પૈસા લાય, પૈસા લાય.
ના મળે ભાગ તને, મોમેરું કરવાનું હ.
ચમ ના મળે? મને રૂપિયા વાપરવાની હાલતો અને પેલો મોટો ગયડો એ બધા પૈસા વાપરે, મને તો રૂપિયો નહીં હાલતો.
મને મને તું તું પીવાનું શું લઈ રાખ્યું હતું?
હા,
તને નહીં મળતા ભાઈ, છોડી દે.
હું પૈસા પીવું તો ખરો જ ને, મારા પૈસા પીવું, મારા પૈસા પીવું.
નીચે આલો હું વીસ વીસ રૂપિયા તો નીચે આલો હું તને.
હે, એટલે જમીનમાં મારો ભાગ નહીં,
તે પણ ભાગ હતે હાલતે નહીં તને.
એટલે મારો ભાગ નહીં.
હા
હે, આ તો મારા દાદી નો અવાજ આવે છે.
ભાગ નહીં તારા.
કાકા બી એનો કાકો તો પીને આયા છે. મન જલ્દી જાડે, પૈસા માટે આયા છે, ઝઘડા કરે છે.
હા, મારા પૈસા જોઈએ, પૈસા.
ભાઈ, તને ભાગ મળશે પણ ભણ્યા પરણાયા પછી, મોમેરું કર્યા પછી
ભાગ ભાગ પેલા જોઈએ, મારા ભણિયા લગનમાં ના જોઈએ. મારા પોચ ભાઈબંધો આવે તો મારે દારૂ લાવવાના જોઈએ પૈસા.
ભાગ તને ભાગ મળશે તારા પર મોમેરું કર્યા પછી.
નહીં, મારે પેલા જોઈએ.
પેલું મોમેરું, પછી તારો ભાગ.
દોસ્તી, મારે પેલા જોઈએ.
કાકા, હું બે ઝઘડા છે?
હા,
ઉભરા
Sakhsi, તું નિહાળ જતી હોય તો નિહાળનું કામ કર, આ વચ્ચે લમણા ના લે. હા.
તારી જોડે ઝઘડા કરવા હું કાપી આવો છો?
એ દાદી, ચમ પીવું ના?
કશું કામ નહીં કરવું ના?
બધું કામ હું કરો. હે, મન કોણ પૈસા આલે? જમીન વેચી એટલે મારા દખા વેચી.
પીન ભરે ફરો હો તમે એ કામ કરતા નહીં અને જમીનમાં ભાગ જોઈએ અને પી જાઓ, પચોથી લાવો પૈસા.
જતા રહી.
ના, હું આમ તો જતો હશે.
એમ કહું બોલ ના પૈરાવાના. હા,
ભણ્યા પૈણાવા, હા, તે ભણ્યા પૈણાવા તે બીજા પૈસા તો એ તમે તે જમીન વેચી તે ભણ્યા નહીં પૈણાવાના, મમેરા નહીં કરવાના.
મોમેરું કર્યા પછી મળશે નહીં સાક્ષી?
મારા દહકો રૂપિયો રૂપિયો વાપરવા નહીં હાલતા મને. હે
જતા રહી.
હા
પપ્પા કોણ કરે, તમારે કોમ નહીં કરવું.
હા, અમે અમે બધું કામ કરીએ તોય પા અમને કેમ કે નહીં કહું. આ લે તો આ પડી રહ્યો ડોશી, હવે જોઈ લેજે તાર, અને તું જોઈ લેજે સાક્ષી, તું જોઈ લેજે.
હા હા રામા.
હા, રસુ નહીં નહીં, જોઈ લેજે.
હારું. દાદી, કાકુ કેટલા બધું બોલ જાય છોકરી તી લાવીએ.
હા, શું કરે? પીને આયા પછી શું કરે? મોમેરું કરવાનું, પૈસા માગે, ચોઈ હાલવાના? મોમેરો કરવાનો ભણ્યોનો.
હા, એમને તો ખબર જ નહીં હોય ને.
હમ માં એમને પી પીને ચો ખબર રહે બધા.
હા, એમને પૈસા જ જોઈએ ખાલી.
હમ હમ, પૈસા જ જોઈએ એમને.
અરે પપ્પા ખેતરમાં કોણ કરે, આમ કોણ નહીં કરવું.
હા, એવું થાય. શું કરીએ?
તે
પેલો ગઈઢો રોમ જેવો, ઓહો હો હો, કઈ એમને જ બધી મિલકત જોઈએ અને મન તો કશું નહીં. બાપો કે તમને કશું નહીં. હા હા, પેલી સાક્ષી સાક્ષી મને તું તારી બોલી જી. અરે મને જવા દે. અને પેલો પોપટ નો અડ્ડો હે ને, બે ગ્લાસ મારો ને એટલે તરત આમ પેક બની જાય કમ્પ્લેટ અને ફૂલ થઈને જ ઘેર જાઉં. આ તો ઘેર જઉં બધા ટૂંકા કરી નાખું. હા
રાહુલ, એ દારૂ લાય તો લ્યા.
હા, લઈને આવું હું પોપટ.
કડક લાય, કડક લાય, કડક લાય.
લો શેઠ.
બરાબર, હા બરાબર. હો, આપડે આવો જ માલ બનાવવાનો.
બરોબર ને?
એટલે શું પેલા ગ્રાહક આવે પીવા આવે ને દિલ્હી, એટલે આ અને કોળો આવો કોળો જ રાખવાનો, બરાબર? આપણે ગ્રાહક આવશે પેલા, એટલે આપણે અંદર પડ્યો માલ બીજો ના પડ્યો ને?
પડ્યો માલ. હા, પડ્યો.
હા, તો ભાઈ હમણાં પેલો આવશે પાછો મોકલાનો.
પ્યોર મોરોનો. હા.
હા, પાછળ જાઉં એટલે આ લોકોને બીવરાઈ દઉં. અને આ સાક્ષી ડોક્ટર બહાર રૂપિયા પડ્યા હતા ને, મેં સોન વણ ના કાલ લીધા, કોને ખબર પડવાની નહીં, દાદીને ખબર પડવાની. હા હા, બીજો બીજો ના
હવે તો ભડકી જાઓ. હા, મને તો પોલીસ વાળા એવું લાગ્યું પાછળ આગળ નહીં બી બી પીધી હોય પીવા હોય તો.
બીજો ના બીજો ના એમ જવાનું ત્યાં. હા, લાય દારૂ કોરો પડ્યો. કાલ તો મોરું હતું, આજે થોડુંક ઠીક ઠીક હોય તો લાય.
પૈસા લાવ્યો? પૈસા પૈસા લાવ્યો?
પૈસા? અરે પૈસા પૈસા શું કરો?
ના ભાઈ, પૈસા
અરે આ પેલી સાક્ષીના ટેલા મેં બસો રૂપિયા કાઢી લીધા છે આજ તો. એટલે તો પૈસા પૈસા શું કરો?
પૈસા લાય, પૈસા લાય.
લે આ એક નોટ, લે એક નોટ.
મોરના બાકી છે, બરાબર?
આ મોડાનું પ્યાર જોઈએ પ્યાર.
મોરોનો
આ લાય, આ તો ઘેર જઈને ઝઘડો કરું તો લાય.
રાહુલ, હા દારૂ આવે, આવે દારૂ.
હા હા દા
અરે પૈસા હાલ દસ હજાર બેસે.
તારા બે
હા હા, દારૂ
લાય હે બોટલી લાય.
રાહુલ, દારૂ હે, દારૂ હે.
હા, હાલ આવું છું શેઠ, શાંતિ રાખો.
જો વેમ જાય.
સોનું એમ.
હા, કે આ શું કે જમીન વેચી કે?
અરે આ જમીન તો વેચી હે, મોમેરા કરવા જમીન વેચી.
હે મામે કરો જમીન વેચી
હા હા, પણ પેલા બધા ગયડા ને ભાગ આલ્યો, મને તો કશું આલ્યું નહીં.
ગયા કઈ નહીં આલી.
હા
પીવા તો ડેલી આવજો ને કઈ પણ પીવા આવજો ને ગાડી ડેલી.
હા, તે તમે આલશો ને?
હા, મહિને તમારા પૈસા આપી દેવાના ગાડી.
હા, રાહે તો ખરો.
બરાબર?
હા
લા લા દાદા, એક વાર દે.
તનુ પ્રહલાદભાઈ,
હા, મજા મજા.
મજા મજા.
હા
હા, એક વાટ હોબરી હ,
હા, શું વાપરીએ બોલા કા?
હજુ જમીન વેકી હ.
અરે જમીન વેચી હે, પૈસા આવી ગયા, પણ એમ થઈ શું કે પેલો ગયડો મોટો મોટો મારાથી મોટો હોય ને, એ ગયડો બધા પૈસા લઈ ગયો અને એ ડોશી જોડે ડોહલી જોડે હે બધા પૈસા.
હા
મને તો રૂપિયો આલતા નહીં કે એને પાછા મોમેરો કરવો, ભણિયાનો મોમેરો, અને બે લાખ રૂપિયા આયા જમીન વેચી તે. અરે પેલી પેલી Sakhsi Sakhsi હે ને મારા હોમે પડી હે, પણ એના મારે કઈક કરવું પડશે.
હા, ભાઈ પ્રહલાદભાઈ, દારૂ
હા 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 હા, ધ્યાન બવડાનો.
પણ જો પ્યોર મોરવાનો. હા બરોબર. શેઠ વાત કહું શેઠ.
હમ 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 રાહુલ,
હા,
જમીન વેચી હે.
એવું
હા, અને ફોન ભાડે.
પણ મોનનો ઉધારો બાકી
હા, તે ફૂલ ફૂલ પી દઈએ અને ફોન ઉઠાઈ લઈએ ને.
ઉઠાઈ લઈએ.
હે, પી દઈએ, દારૂ ફૂલ કરીએ. પંચાવન હજારનો મોબાઈલ હે, બરાબર?
હમ હમ
દારૂના પૈસા આપણે એમાં વસૂલ કરવાના.
કડક છે, આજે મજા આવી જા. કંઈક પીધો આજે દેશની વારી પ્યોર મોરન.
મોરવાનો હો, મોરવાનો. હા.
હમ.
શેઠ, ઉઠાઈ લઈએ.
हाँ हाँ, उठा लिए उठा लिए।
ઉઠાઈ લઈએ.
जा चले जा, ले ला।